અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલી આ છે બાલારામ નદી. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર આ નદી બનાસકાંઠાની શાન છે અને આ જ નદીના કિનારે આવેલું છે બાલારામ મહાદેવનું આ અતિ પ્રાચીન મંદિર. ખૂબ જ પૌરાણિક છે. અહીં દરરોજ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. જિલ્લા સહિત આંતર જિલ્લા અને આંતરરાજ્યના દૂર દૂરથી ભક્તો આવીને મનોકામના માંગે છે. કહેવાય છે કે કપરા દુષ્કાળના સમયમાં લોકો પાણી ના મળતા પોતાના જ બાળકોનું લોહી પી જતા હતા. તે સમયે એક મુસાફિર કુટુંબ પાણીની શોધમાં પોતાના બાળકો સાથે આ સ્થળે આવી પહોંચ્યું અને પોતાના બાળકોને આ સ્થળે ઘનઘોર જંગલમાં મૂકીને જતું રહ્યું હતું. ત્યારે નાના બાળકો અહીં પાણી માટે ટળવળતા હતા, ત્યારે મહાદેવ ભોળાનાથે બાળકના સ્વરૂપમાં આવી આ બાળકોને પાણી પીવડાવ્યું અને તેમને જીવનદાન આપ્યું. બસ તે જ દિવસે અહીંથી એક સ્વયંભૂ શિવલિંગ પ્રગટ્યું અને તેમાંથી પાણીની ધારા સતત વહ્યા કરે છે.
બોલો શ્રી બાલારામ મહાદેવ કી જય. ઉત્તર ગુજરાતમાં જંગલમાં ને મંગલ એવું બાલારામ મહાદેવનું તીર્થધામ છે. પાલનપુરથી 15 કિલોમીટર અને અંબાજીથી 45 કિલોમીટરના સેન્ટરમાં આવેલું આ બહુ જ પૌરાણિક બાલારામ મહાદેવનું શિવ મંદિર છે. ભગવાનના શિવના ઉપર ગૌમુખમાંથી અખંડ જલધારા ચાલે છે. હજારો વર્ષથી ભગવાન ઉપર આ જલની ધારા ચાલુ ને ચાલુ જ રહે છે. એમ કહેવાય છે કે 56ના કાળમાં પણ આ જલધારા ચાલુ હતી. બાલારામ મહાદેવનો ઇતિહાસ છે કે યુગ પરિવર્તન થાય એટલે માનવભક્ષી કાળ પડ્યો હતો અને ભયંકર કાળની અંદર લોકો અહીં એમના બાળકો ભગવાન ભરોસે મૂકીને જતા રહ્યા. એવા કપરા સમયની અંદર એમ કહેવાય છે કોઈ ઋષિ મુનિ હતા, કોઈ તપસ્વી હતા, કોઈ બ્રાહ્મણ સાધુ હતા. એમની જોડે બાળ રૂપમાં રમવા લાગ્યા અને આ જે પાણી આવે છે એને જળનું ઉત્પત્તિ કરી અને બાળકોને જળપાન કરાવ્યું એટલે બાલ વધતા આરામ એટલે બાલારામ. સમય પરિવર્તન થયો, બધા પાછા આવ્યા. કોઈને આશા નથી કે આપણા બાળકો જીવતા છે, બધા તંદુરસ્ત મળ્યા. અને એમને પૂછ્યું કે તમને કોણે સાચવ્યા, કોણે ખવડાવ્યું, કોણે સંભાળ્યા? તો કે અમારે જો તો મિત્ર છે, એમણે જાદુ કરીને પાણી કાઢ્યું, ખાવાનું આપે છે, ક્યાં છે? એ અહીંયા આગળ શિવલિંગ રૂપ અદ્રશ્ય થઈ ગયેલા અને એના ઉપર અત્યારે જલધારા ચાલે છે. એ બાલારામ મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયા. આજે પણ બાળકોની મનોકામના પૂર્ણ થાય છે. હજારો ભક્તોના આવેલા વિઘ્નો પણ ભગવાન હરી લે છે અને આખા જગતનું કલ્યાણ કરે છે. એવા બાલારામ મહાદેવના સર્વે ભક્તોને ઓમ નમઃ શિવાય.
આ પાણી ક્યાંથી આવે છે ને કેવી રીતે આવે છે તે રહસ્ય કોઈ જ શોધી શક્યું નથી. ભગવાન મહાદેવ બાળ સ્વરૂપમાં આવતા આ જગ્યાનું નામ બાલારામ પડ્યું. બાલારામમાં આવેલ શિવલિંગ ઉપર સતત 24 કલાક અવિરત જળનો અભિષેક થાય છે. બાલારામ મહાદેવના ધામમાં આમ તો દરરોજ ભક્તોની ભારે ભીડ જામે છે, પરંતુ શિવરાત્રી અને શ્રાવણ માસમાં લોકો દૂર દૂરથી અહીં દર્શન માટે આવતા હોય છે. બાલારામ મહાદેવ પર લોકોને ભારે આસ્થા હોવાથી ગુજરાત અને ગુજરાત બહારના પણ ભક્તો અચૂક દર સોમવારે આવીને મહાદેવના દર્શન કરે છે. તો કેટલાક ભક્તો ચાલતા પગપાળા પણ અહીં આવીને મહાદેવના ચરણોમાં મસ્તક ઝુકાવીને ધન્યતા અનુભવે છે.
ઓકે.
અહીંયાનું વાતાવરણ ખૂબ જ રમણીય અને એકદમ આ ગમી જાય એવું છે. અને અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે એટલે બધાને પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંના સ્થળે આવે છે. અને બહુ અને પૌરાણિક મંદિર છે અને આજુબાજુના સતત પ્રવાહ ચાલુ જ હોય છે અને આ દર્શન કરી અને ખૂબ જ અંદરથી આનંદ અનુભવીએ છીએ. અને કુદરતી વાતાવરણની વચ્ચે જે શહેરી વાતાવરણમાં રહીને કંટાળી જાય છે, એટલે ભગવાનના સાનિધ્યમાં લઈ અને બધાને સુખ શાંતિ અને મનોકામના પૂર્ણ થાય છે.
શું નામ આપનું?
મારું નામ જ્યોત્સનાબેન, અમદાવાદથી આવું છું.
નમસ્કાર. હું અહીંયા શ્રાવણ મહિનાની અંદર મહાદેવની ભક્તિ કરું છું, એટલા માટે શ્રાવણ મહિનાની અંદર અહીંયા મહાદેવના મંદિર જે આપણે જૂનું બાલારામ મહાદેવ છે, તો અહીંયા પાંડવ વખતનું જૂનું મંદિર છે બાલારામ મહાદેવ. અને અહીંયા શિવ જે સ્વયંભૂ શિવલિંગ જે ઉત્પત્તિ થઈ હતી અને અહીંયા ગૌમુખમાંથી અવિરત પાણી જે બીજા શિવલિંગો કરતાં અહીંયા એક અલગ જોવા મળશે કે ગૌમુખમાંથી બારે માસ પાણી અહીંથી અવિરત ચાલુ રહે છે, બરાબર. અને અરવલ્લીની જે ગિરિમાળાની અંદર જે આ મંદિર આવેલું છે બાલારામ મંદિર, એની મહત્ત્વની ભૂમિકા છે. અહીંયા જે બાલારામ નદી છે બંને કોટે વહેતી હોય છે, પણ આ વખતે વરસાદ લેટ હોવાના લીધે આ વખતે પાણી પણ ઓછું આવેલું છે, બરાબર. અને આજુબાજુની અંદર તમે જોવા જઈએ તો વિશ્વેશ્વર મહાદેવ છે, અહીંયા હાથીદરા છે, એમ કેદારનાથ મહાદેવ છે, એમ અલગ અલગ મહાદેવના મંદિરો હિન્દુ ધર્મના આવેલા છે. તો જે અહીંયા આપણા શ્રાવણ મહિનાની અંદર હિન્દુ ધર્મના લોકોએ અહીંયા ભક્તિનો આનંદ લેવો જોઈએ અને અહીંયા દર્શન માટે આવવું જોઈએ.
શ્રાવણ માસના દિવસે ભક્તો અહીં આવીને મહાદેવના શિવલિંગ અને પોઠિયા ઉપર બિલીપત્રો ચડાવે છે. કહેવાય છે કે અહીં ભગવાન એ બાળ સ્વરૂપમાં દર્શન આપ્યા હોવાથી સંતાન વિનાના દંપતીને અહીં માનતા માનવાથી તેઓને સંતાનની પ્રાપ્તિ પણ થાય છે. એટલું જ નહીં, અહીં મહાદેવના વાહન સમાન પોઠિયાના કાનમાં બોલવાથી પણ મનોકામના પૂર્ણ થવાની પણ શ્રદ્ધાળુઓની આસ્થા છે. બાલારામ મહાદેવના પરચાઓ જગવિખ્યાત છે. અનેક ભક્તોના દુઃખ મહાદેવે દૂર કર્યા હોવાથી લોકોને મહાદેવ ઉપર અતૂટ આસ્થા રહેલી છે.
એક ભક્ત દ્વારા આ મંદિરને 255 કિલોનો ઘંટ અર્પણ કરવામાં આવ્યો છે, જે ઘંટના અવાજથી આજુબાજુનું વાતાવરણ મંત્રમુગ્ધ બની જાય છે. અહીં કપરા જળ સંકટ અને દુષ્કાળમાં પણ શિવલિંગના ગૌમુખમાંથી અવિરત પાણી વહેતું રહે છે અને તેનું પાણી સીધું જ શિવલિંગ ઉપર જળધારા કરે છે. બાળ શિવના દર્શન માત્રથી બાળકોના દુઃખ દૂર થતા હોવાથી આસ્થાના લીધે લોકો મોટી સંખ્યામાં બાધા અને આખડી પણ રાખે છે.
નામ?
મારું નામ અલ્પેશ દેસાઈ છે અને હું શ્રાવણ માસમાં દર વખતે અહીંયા આવું છું અને સ્વયંભૂ શિવલિંગ છે અહીંયા અને કુદરતી અભિષેક થાય છે અહીંયા, એટલે હું દર્શન કરવા દર સાલ શ્રાવણ માસમાં આવું જ છું.
કેવી અનુભૂતિ થાય છે અહીંયા આવો તો?
અને અહીંયા સારી અનુભૂતિ, કુદરતી સૌંદર્ય સારું છે એટલા માટે.
કુદરતી સૌંદર્ય.
શ્રાવણ માસના પવિત્ર તહેવાર નિમિત્તે અમે બધા અને અમારો સ્ટાફ શ્રાવણ માસે આ બાલારામ મંદિરે દર્શન કરવા અને તેનો મુલાકાત લેવા આવ્યો હતો. અમે પાટણના વતની છે. પાટણ તરફથી શ્રી શાંતિનિકેતન શિક્ષણ સંકુલ દ્વારા અમે અને અમારા સ્કૂલનો સ્ટાફ તેમજ અમારા 1થી 12 ધોરણના વિદ્યાર્થીઓ અમે અહીંયા ફરવા આવ્યા અને અમે બાલારામ મહાદેવની મુલાકાત લીધી. ખરેખર જોવાલાયક મહાદેવ છે. ત્યાં સ્વયંભૂ શિવલિંગ છે. આ ઉપરાંત ત્યાં પાણીનો પ્રવાહ સતત વહે જાય છે. આ ઉપરાંત પાંડવો વખતનું જે સ્વયંભૂ શિવલિંગ જોઈને અમે ખુશ ખુશ થઈ ગયા છીએ. આજુબાજુનું વાતાવરણ ખૂબ જ રમણીય અને જોવાલાયક છે. તમને પણ એક વિનંતી છે, જે જે લોકો આ જુએ છે એમને, કે આ બાલારામ ખાતેનું આ શિવલિંગ અને આ મંદિરની મુલાકાત અવશ્ય લો. અમારા સ્કૂલના દરેક વિદ્યાર્થીઓ, બાળકો એમ જ અમારા સ્કૂલનો સ્ટાફ ખૂબ ખુશ થઈ ગયો અને બધાએ ખૂબ જ આનંદ માણ્યો અને અમને આ બધું ગમ્યું. પટેલ રમેશકુમાર બાબુલાલ, પાટણ, શાંતિનિકેતન શિક્ષણ સંકુલ.
આજે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. મારું નામ પુષ્પાબેન પંચાલ છે. અમે અમદાવાદથી બાલારામ ખાતે દર્શન કરવા આવ્યા છીએ. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. અહીં દર્શન કરવાની ખૂબ મજા આવી અને આજુબાજુ હરિયાળી લીલોતરી બહુ જ છે. પાણી બાણી સારું છે એમ અને ખૂબ મજા આવી એમ.
બાલારામ નદીમાં સ્નાન સાથે પૂજાનો પણ વિશેષ મહિમા રહેલો છે. રમણીય સ્થળ હોવાના કારણે બાલારામ મહાદેવમાં પિકનિક મનાવવામાં પણ વર્ષે દહાડે લોકો આવે છે. દર વર્ષે લાખો ભક્તો ચમત્કારી બાલારામ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.